પ્રિય વૃશ્ચિક રાશિના જાતકો, આ ડિસેમ્બર તમારા જીવનમાં સ્થિરતા નહીં, પણ આંતરિક જાગૃતિ લાવશે. ભૂતકાળમાં જે પ્રશ્નો અનુત્તર રહ્યા હતા, જે નિર્ણયો વિશે તમે અચકાતા હતા, તે હવે તેમના જવાબો જાહેર કરશે. ડિસેમ્બરનો આ છેલ્લો મહિનો તમને શીખવશે કે દરેક વિલંબ નિષ્ફળતા નથી, તેના બદલે ઘણીવાર તે વિલંબ યોગ્ય સમયની તૈયારી છે. કામ પર કેટલાક જૂના પ્રયાસો હવે વેગ પકડશે અને જેમણે તમારા સમર્પણને અવગણ્યું છે તેઓ તમારી ક્ષમતાને ઓળખશે. નાણાકીય રીતે આ સમય સંતુલન જાળવવાનો સંકેત આપે છે. આવકના નવા સ્ત્રોતો પર વિચાર કરવામાં આવશે, પરંતુ ખર્ચમાં સંયમ જરૂરી રહેશે. મિત્રો, જ્યારે સંબંધોની વાત આવે છે ત્યારે આ વાતચીતનો સમય છે. દબાયેલા વિચારો શાંતિથી અને વિચારપૂર્વક વ્યક્ત કરવાથી સંબંધોમાં તાજગી આવશે. જૂના મિત્ર અથવા પ્રિયજન સાથે અચાનક સંપર્ક તમારી લાગણીઓને શાંત કરશે. સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી તમારા મનને હળવું રાખવું શ્રેષ્ઠ ઉકેલ હશે. ધ્યાન, પ્રકૃતિ સાથે જોડાણ અને સકારાત્મક વિચારસરણી તમને અંદરથી મજબૂત બનાવશે. વૃશ્ચિક રાશિ, યાદ રાખો કે આ સમય તમને યાદ અપાવવાનો છે કે તમે સંજોગોના ગુલામ નથી પણ તેમના માર્ગદર્શક છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એકત્રીસ ડિસેમ્બરના રોજ તે ગ્રહોની ગતિવિધિઓ વિશે ચર્ચા કરીશું જે તમને ફક્ત મુશ્કેલીમાં મૂકશે જ નહીં પણ તમને ઉડવાનું પણ શીખવશે. તેથી તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે. મિત્રો, તમે આ વિડિયો તમારી લગ્ન રાશિમાંથી પણ જોઈ શકો છો. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે અંત સુધી વિડીયોમાં રહો. ઉપરાંત કોમેન્ટ બોક્સમાં હૃદયપૂર્વક જય શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો જાપ કરો. તો ચાલો શરૂઆત કરીએ. નંબર એક, વૃશ્ચિક રાશિનું પહેલું રહસ્ય. મિત્રો, સૌપ્રથમ આપણે એકત્રીસ ડિસેમ્બર સુધી ગ્રહોના પ્રભાવને સમજવાની જરૂર છે. આ ગ્રહો ફક્ત જીવન દર્શન જ નહીં પણ નવી આશા પણ આપે છે. તો ચાલો ગ્રહોના સંકેતોને સમજીએ અને વર્ષના અંતિમ ક્ષણોને અર્થપૂર્ણ બનાવીએ. પહેલી અને સૌથી મહત્વપૂર્ણ ઘટના તમારા બીજા ભાવમાં બની રહી છે. બીજો ભાવ ધન, વાણી અને પરિવારનું ભાવ છે.
મિત્રો, મંગળ અહીં પહેલેથી જ હાજર છે અને મંગળ કોણ છે? તે તમારો લગ્ન છે, તમારી રાશિનો સ્વામી. મિત્રો, સોળ ડિસેમ્બરે ગ્રહોના રાજા સૂર્ય પણ ધનુ રાશિમાં પ્રવેશ કર્યો અને આ બીજા ભાવમાં પ્રવેશ કર્યો, કેક પર બરફ લગાવ્યો. વીસ ડિસેમ્બરે વૈભવી અને સંપત્તિનો કારક શુક્ર પણ આ ભાવમાં પ્રવેશ્યો અને મહિનાના અંતે ઓગણત્રીસ ડિસેમ્બરે બુધ પણ અહીં આવશે. કલ્પના કરો, તમારા ધન ભાવમાં ચાર ગ્રહો છે. જ્યોતિષશાસ્ત્રમાં જ્યારે સૂર્ય અને મંગળ મળે છે ત્યારે વિક્રમ યોગ બને છે. મિત્રો, જ્યારે શુક્ર એક થાય છે ત્યારે લક્ષ્મી યોગ બને છે. આનો સીધો અર્થ એ છે કે પૈસાનો પ્રવાહ ખૂબ જ ઝડપી રહેશે. પરંતુ એક બીજી વાર્તા પણ કહેવા જેવી છે. તમારા આઠમા ભાવમાં, જે દીર્ઘાયુષ્ય અને અચાનક સમસ્યાઓનું ઘર છે, ત્યાં દિવ્ય ગુરુ ગુરુ બેઠેલા છે અને તે પણ વક્રી ગતિમાં. આઠમું ભાવ છુપાયેલી વસ્તુઓનું ઘર છે અને બીજા ભાવને મરક, હત્યારો ઘર પણ માનવામાં આવે છે. મિત્રો, જ્યારે લગ્ન સ્વામીને મરક, હત્યારો ઘરમાં મૂકવામાં આવે છે અને આઠમું સ્વામી પણ તે દિશામાં આગળ વધી રહ્યો હોય છે, ત્યારે તે સ્વાસ્થ્ય માટે ગંભીર સંકેત છે. પૈસા આવશે, પરંતુ જો તમારું સ્વાસ્થ્ય તમને સાથ ન આપે તો તમે તે પૈસાનું શું કરશો? ત્રીજી પરિસ્થિતિ તમારા કર્મ ઘર, દેવઘરમાં છે. કેતુ મહારાજ અહીં બેઠા છે. કેતુનું કામ ત્યાગ છે. તે તમને તમારા કામ અને કારકિર્દીથી વિચલિત કરવાનો પ્રયાસ કરશે. તમને એવું લાગશે કે તમે અહીં રહેવા માંગતા નથી, તમારે આ નોકરી છોડવી પડશે. અંતે શનિ તમારા પાંચમા ભાવમાં છે. મિત્રો, પાંચમું ભાવ બુદ્ધિ અને બાળકોનું ઘર છે. અહીં બેઠેલો શનિ તમને શિસ્તબદ્ધ રહેવા માટે આગ્રહ કરી રહ્યો છે, પણ તે તમને થોડી આળસ કે સુસ્તી પણ આપી રહ્યું છે. તો એકંદર ચિત્ર આ છે, તમારું પાકીટ ભારે થવાનું છે, તમારી કારકિર્દી તમને મૂંઝવણમાં મૂકશે અને તમારું શરીર કાળજી માંગી રહ્યું છે. તો મિત્રો, ચાલો આ કોયડાઓ એક પછી એક ઉકેલીએ અને જીવનના દરેક પાસાનું વિગતવાર વિશ્લેષણ કરીએ. ચાલો એવા સમાચારથી શરૂઆત કરીએ જે તમારા ચહેરા પર સ્મિત લાવશે. નંબર બે, વૃશ્ચિક રાશિનું બીજું રહસ્ય. ચાલો પહેલા તમારી સંપત્તિ અને મિલકત વિશે વાત કરીએ. વૃશ્ચિક રાશિના જાતકો, તમારે બે હજાર પચીસના વર્ષને ખાલી હાથે વિદાય આપવાની જરૂર નહીં પડે. એકત્રીસ ડિસેમ્બર તમારા માટે આર્થિક રીતે સુવર્ણ સમય સાબિત થઈ શકે છે. મિત્રો, આ પાછળનું કારણ ખૂબ જ મજબૂત છે.
જેમ મેં કહ્યું, તમારા બીજા ભાવમાં વિક્રમ યોગ બની રહ્યો છે. સૂર્ય સફળતાનું પ્રતિનિધિત્વ કરે છે, મંગળ ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે અને વીસ ડિસેમ્બરે શુક્રનું ત્યાં આગમન સંપત્તિના પૂરને સૂચવે છે. જો તમારા પૈસા ક્યાંક અટવાઈ ગયા હોય, કોઈ જૂનું પેમેન્ટ જે કોઈ ક્લાયન્ટ ચૂકવી રહ્યો ન હતો અથવા સરકારી બાકી હોય, તો આ પખવાડિયામાં તમને તે મળવાની પ્રબળ શક્યતા છે. બાવીસ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બરનો સમયગાળો ખાસ કરીને ફાયદાકારક છે. આ ફક્ત આશા રાખવાનો સમય નથી, પણ માંગવાનો સમય છે. તમે જે માંગશો તે તમને મળશે. શું તમે લાંબા સમયથી કાર ખરીદવાનું વિચારી રહ્યા છો? અથવા તમે ઘરે નવી ઇલેક્ટ્રોનિક અથવા લક્ઝરી વસ્તુ લાવવા માંગતા હતા? ત્રેવીસ ડિસેમ્બર પછી આ ઈચ્છા વધુ મજબૂત બનશે. ખરીદી અને વેચાણ માટે સમય અનુકૂળ છે. જો તમે રિયલ એસ્ટેટ કે પ્રોપર્ટીના વ્યવહારમાં સામેલ છો, તો ત્રેવીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધીનો સમયગાળો અનુકૂળ છે. જો કે તમને મહિનાના અંતે અંતિમ પરિણામો અથવા ચૂકવણીઓ મળી શકે છે. જો કે આ પરિસ્થિતિનો બીજો એક પાસું પણ છે. બીજું ઘર ફક્ત આવનારા પૈસા વિશે નથી, પરંતુ બેંક બેલેન્સ વિશે પણ છે. અહીં ઘણા શક્તિશાળી ગ્રહો છે. પૈસા ઝડપથી આવશે, પરંતુ તે એટલી જ ઝડપથી બહાર પણ જશે. ખર્ચ કેટલો હશે? મેડિકલ બિલ, વાહન સમારકામ. તમારું વાહન અચાનક બગડી શકે છે અથવા તમે ઘરના નવીનીકરણ દરમિયાન તમારા ઘરને સુંદર બનાવવા માટે પૈસા ખર્ચ કરશો. મારી તમને સલાહ છે કે ત્રેવીસ ડિસેમ્બર પછી રોકાણ કરો, પરંતુ સટ્ટાબાજી ટાળો. કોઈપણ મોટા વ્યવહારો ટાળો, ખાસ કરીને ચોવીસ અને સત્યાવીસ ડિસેમ્બરે. આ એક જોખમ ક્ષેત્ર છે. વધુમાં, વીસ ડિસેમ્બર પછી જ્યારે શુક્ર પ્રભાવમાં હશે, ત્યારે તમે વૈભવી વસ્તુઓ પર ખર્ચ કરી શકો છો. નંબર ત્રણ એ વૃશ્ચિક રાશિનું ત્રીજું રહસ્ય છે. મિત્રો, ચાલો હવે તમારી આજીવિકા વિશે વાત કરીએ. અહીં તમારી કારકિર્દીની સ્થિતિ થોડી જટિલ છે. આને ખૂબ કાળજીપૂર્વક સમજો. નોકરી કરનારાઓ માટે કેતુ તમારા કર્મભાવમાં સ્થિત છે. મિત્રો, કેતુ એક એવો ગ્રહ છે જેની પાસે કોઈ શક્તિ નથી, ફક્ત એક પૂંછડી છે.
તે મૂંઝવણ પેદા કરે છે. પચ્ચીસથી એકત્રીસ ડિસેમ્બરની વચ્ચે તમે તમારા ઓફિસ અને કામ પર એક વિચિત્ર અસ્વસ્થતા અનુભવશો. તમને એવું લાગશે કે અહીં તમારું મૂલ્ય નથી, તમે આ સમજી શકતા નથી અથવા તમારે હમણાં જ આ નોકરી છોડી દેવી જોઈએ. સાવચેત રહો. આ કેતુની યુક્તિ છે. પાંચ ડિસેમ્બર બે હજાર પચીસથી એક જૂન બે હજાર છવ્વીસ સુધી આ નોકરી બદલવાનો કે જોખમ લેવાનો સમય નથી. મિત્રો, જો તમે સોળથી એકત્રીસ ડિસેમ્બરની વચ્ચે આવેગમાં રાજીનામું આપો છો, તો તમારી આગામી નોકરી શોધવામાં ઘણો સમય લાગી શકે છે. ખાસ કરીને વીસ ડિસેમ્બર પછી ઓફિસ રાજકારણ તેની ટોચ પર હશે. મિત્રો, તમારી પીઠ પાછળ તમારી ચર્ચા થઈ શકે છે. એકમાત્ર ઉપાય એ છે કે તમે તમારા પોતાના કામમાં ધ્યાન આપો. તમારા રહસ્યો કે ભવિષ્યની યોજનાઓ કોઈ સાથીદાર સાથે શેર ન કરો. છુપાયેલા દુશ્મનો સક્રિય છે. તેનાથી વિપરીત, ઉદ્યોગપતિઓ માટે આ સારો સમય છે. સોળ ડિસેમ્બરે સૂર્ય પોતાની રાશિ બદલ્યા પછી સરકારી તંત્ર તમારા પક્ષમાં રહેશે. જો તમે કોન્ટ્રાક્ટિંગ, ટેન્ડર, ફાર્મા અથવા I T ક્ષેત્રમાં છો, તો આ એક સારો સમય છે. તમને નવા કરાર મળી શકે છે. મિત્રો, કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. જો ભાગીદારીમાં કોઈ તણાવ હતો, તો તે દૂર થઈ જશે. મિત્રો, ફક્ત એક વાત ધ્યાનમાં રાખો, કર અને કાગળના મૂલ્યમાં કોઈ ભૂલ ન કરો, કારણ કે કેતુ નાની ભૂલને પણ અતિશયોક્તિ કરી શકે છે અને સરકારી નોટિસનો ડર ટકી શકે છે. નંબર ચાર, વૃશ્ચિક રાશિનું ચોથું રહસ્ય. મિત્રો, હવે હું આપણા ઘરો વચ્ચેના અંતર વિશે વાત કરવા માંગુ છું. આપણા ગૃહમંત્રીઓ, મારી ગૃહિણીઓ, માતાઓ અને બહેનો, તમારી કુંડળીમાં ઘણીવાર તમારી વાત ઓછી હોય છે, પરંતુ આ ગ્રહ ગોચર તમારા જીવનમાં નોંધપાત્ર ઉથલપાથલ લાવી રહ્યું છે. વૃશ્ચિક રાશિની સ્ત્રીઓ માટે તે એકત્રીસ ડિસેમ્બર સુધી તમારી શક્તિ અને જુસ્સાની કસોટી કરશે. સૂર્ય અને મંગળ તમારા બીજા ભાવમાં છે. આનો અર્થ એ છે કે આગામી દસ દિવસ સુધી ઘરમાં તમારી અંતિમ વાત રહેશે. તમારો અવાજ ભારે અને આજ્ઞાકારી રહેશે. તમે મોટા પારિવારિક નિર્ણયો લેશો અને લોકો તેમને સ્વીકારશે. જો તમે તમારા પતિને ઘરનું નવીનીકરણ કરવા, ચિત્ર દોરવા અથવા કંઈક નવું ખરીદવા માટે મનાવવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો આ યોગ્ય સમય છે. તમારા શબ્દો સ્વીકારવામાં આવશે. પરંતુ ધ્યાનમાં રાખો કે સૂર્ય અને મંગળ પણ ગરમીમાં વધારો કરે છે.
નાની નાની બાબતો પર તમારા બાળકો અથવા પતિ પર ચીસો પાડવાથી વાતાવરણ ખરાબ થઈ શકે છે. તમારી શક્તિનો ઉપયોગ ગુસ્સાથી નહીં, પ્રેમથી કરો. અહીં એક સંવેદનશીલ મુદ્દો છે. તમારા બીજા ઘરથી સૂર્ય અને મંગળ સીધા આઠમા ઘર પર દ્રષ્ટિ કરી રહ્યા છે, જ્યાં ગુરુ પહેલાથી જ વક્રી છે. મિત્રો, આઠમું ઘર તમારા સાસુ સસરાનું પ્રતિનિધિત્વ કરે છે. તમારા સાસુ, સસરા અથવા ભાભી સાથે જૂના મુદ્દાઓ પર દલીલો થઈ શકે છે. તમે તેમની કોઈ વાતથી ખૂબ નારાજ થઈ શકો છો. મારી સલાહ છે કે વીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર વચ્ચે કોઈપણ વિવાદો વધવાનું ટાળો. મૌન રહેવું તમારી સૌથી મોટી શક્તિ હશે. સારા સમાચાર એ છે કે વીસ ડિસેમ્બરે શુક્ર તમારા ધન ઘરમાં પ્રવેશ કરશે, ત્યારે તમને પોતાને લાડ લડાવવાનું મન થશે. બ્યુટી પાર્લરની મુલાકાત લેવાથી, નવા કપડાં ખરીદવાથી અથવા તમારા ઘર માટે વૈભવી વસ્તુઓ ખરીદવાથી તમારા ખર્ચમાં વધારો થશે. પરંતુ આ ખર્ચાઓ તમને ખુશી લાવશે અને જરૂરી છે, કારણ કે તમે આખા વર્ષ દરમિયાન દરેકની સંભાળ રાખો છો. હવે તમારા માટે દસ દિવસ કાઢો. પરંતુ એક વાત ધ્યાનમાં રાખો, આઠમા ઘરમાં કેતુ ક્યારેક તમને એવું અનુભવી શકે છે કે તમે બધા માટે ઘણું બધું કરો છો, પરંતુ કોઈ તમારી કદર કરતું નથી. તમને એવું લાગશે કે તમારી મહેનતને ગ્રાન્ટેડ લેવામાં આવી રહી છે. આ કેતુનો ભ્રમ છે. તમારા મનને ઉદાસ ન થવા દો. તમે ઘરનો પાયો છો અને પાયો અદૃશ્ય છે પણ સૌથી મજબૂત છે, અને ગણેશ માટે તમે દરેકના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો છો, જે સૌથી મહત્વપૂર્ણ બાબત છે. જો કે હાલમાં તમારું પોતાનું સ્વાસ્થ્ય જોખમમાં છે. આઠમા ભાવમાં ગુરુ કમરનો દુખાવો અને પગમાં દુખાવો પેદા કરી શકે છે. આને અવગણશો નહીં. પાંચમો અંક એ વૃશ્ચિક રાશિનું પાંચમું રહસ્ય છે. મિત્રો, આ સાથે ચાલો દરેકના સ્વાસ્થ્ય વિશે વિગતવાર ચર્ચા કરીએ. હવે આપણે આ કુંડળીના સૌથી સંવેદનશીલ અને મહત્વપૂર્ણ ભાગ પર આવી રહ્યા છીએ. હું તમને ડરાવી રહ્યો નથી, પરંતુ એક સારા જ્યોતિષીનું કર્તવ્ય છે કે તે તમને આવનારી કોઈપણ મુશ્કેલીઓ વિશે અગાઉથી જાણ કરે. જ્યોતિષ શાસ્ત્રમાં એક નિયમ છે, જ્યારે લગ્ન, જે તમારા માટે મંગળ છે, તે મરાકા ઘરમાં પ્રવેશ કરે છે અને આઠમું ઘર પણ વક્રી ગુરુના પ્રભાવ હેઠળ હોય છે, ત્યારે તે શરીર માટે લાલ ચેતવણી છે.
સમસ્યાઓ ક્યાં ઊભી થઈ શકે છે? પ્રથમ, અકસ્માતો. મંગળ અને સૂર્યનો અગ્નિ પ્રભાવ અકસ્માતોની શક્યતા બનાવે છે. તે જરૂરી નથી કે કોઈ મોટો અકસ્માત હોય, પરંતુ સીડી પરથી નીચે પડવું, પગની ઘૂંટી વાંકી જવું અથવા વાહન સાથે નાની અથડામણ શક્ય છે. સાત ડિસેમ્બર પહેલાથી જ પસાર થઈ ગઈ છે. પરંતુ પચ્ચીસ અને છવ્વીસ ડિસેમ્બર, મિત્રો, તમારે ફરીથી ખૂબ કાળજી રાખવાની જરૂર છે. બીજું ઘર ગળું અને મોં છે. બીજું ઘર ગળું અને મોંનું ઘર છે. અગ્નિ તત્વના ગ્રહો અહીં હાજર છે. તમને ગળામાં ચેપ, મોઢામાં ચાંદા કે દાંતની સમસ્યાઓ થઈ શકે છે. મસાલેદાર ખોરાક ટાળો. ત્રીજું, પેટ અને પાચન. વક્રી ગુરુ આઠમા ભાવમાં બેઠો છે. ગુરુ યકૃત અને પાચનનો કારક છે. બાવીસ ડિસેમ્બર પછી બહારનો ખોરાક ખાવાનું ઓછું કરો. પેટમાં ચેપ કે ફૂડ પોઈઝનિંગનું જોખમ રહેલું છે. અને ચોથું, માનસિક સ્વાસ્થ્ય. પચ્ચીસ અને છવ્વીસ ડિસેમ્બરે તમને અસ્વસ્થતા અનુભવાઈ શકે છે. તમે કોઈ કારણ વગર ડરશો. તમે ગભરાશો. આ ચંદ્રનું ગોચર છે જે કેતુ કે શનિના પ્રભાવ હેઠળ આવશે. તો પ્રિય મિત્રો, મારી સલાહ છે કે જો તમે બ્લડ પ્રેશર કે હૃદયના દર્દી છો, તો સમયસર તમારી દવાઓ લો. વાહન ચલાવતી વખતે હીરો બનવાનો પ્રયાસ ન કરો. ગતિ ઓછી રાખો. જો કોઈ નાની સમસ્યા હોય તો ડોક્ટરની સલાહ લો. તેને અવગણશો નહીં. સ્વાસ્થ્ય પછી છઠ્ઠો અંક વૃશ્ચિક રાશિનું છઠ્ઠું રહસ્ય છે. મિત્રો, ચાલો હવે હૃદયની બાબતો વિશે વાત કરીએ, પ્રેમ અને સંબંધો. મિત્રો, અહીં વસ્તુઓ કડવાશ અને કડવાશનું મિશ્રણ હશે. પહેલા તમારી જીભ પર નિયંત્રણ રાખો. બાવીસ ડિસેમ્બર પછી તમારી વાણી કડવી અથવા કઠોર બની શકે છે. તમે સત્ય બોલી શકો છો, પરંતુ તે સત્ય સામેની વ્યક્તિને તીરની જેમ ડંખશે. સંઘર્ષની પ્રબળ સંભાવના છે, ખાસ કરીને ઓગણત્રીસ અને ત્રીસ ડિસેમ્બરે. મજાકમાં કોઈનું અપમાન કરવાનું ટાળો. આ કટાક્ષ, ખાસ કરીને તમારા જીવનસાથી તરફથી, તમારા સંબંધોમાં તિરાડ ઊભી કરી શકે છે. પરિણીત યુગલો પડકારજનક સમયનો સામનો કરી રહ્યા છે. સૂર્ય અને મંગળ સીધા તમારા સાતમા અને આઠમા ભાવ પર દ્રષ્ટિ કરી રહ્યા છે. સાસરિયાઓ સાથે મતભેદ અથવા તમારા જીવનસાથીના ખરાબ સ્વાસ્થ્ય તણાવનું કારણ બની શકે છે. ત્રીજા પક્ષને તમારા પરિવાર પર પ્રભાવ પાડવા દો નહીં. જો કે, પ્રેમમાં રહેલા લોકો માટે વીસ ડિસેમ્બર પછીનો સમયગાળો એક અદ્ભુત સમય છે.
જ્યારે શુક્ર ધનુ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે રોમાન્સ વધશે. સંપર્ક વિનાની પરિસ્થિતિઓનો અંત આવી શકે છે. નવા સંબંધો શરૂ થવાની શક્યતા છે. જો તમે પ્રપોઝ કરવા માંગતા હો તો વીસથી ચોવીસ ડિસેમ્બર વચ્ચેનો સમય પસંદ કરો. ફક્ત એક વાત ધ્યાનમાં રાખો, ખોટા વચનો ન આપો, ડોળ ન કરો. તમારી પાસે જે છે તે જ બતાવો. સાતમો અંક વૃશ્ચિક રાશિનો સાતમો રહસ્ય છે. મિત્રો, ચાલો આપણે ઝડપથી કેલેન્ડર પર એક નજર કરીએ. તો આ દસ દિવસોમાં તમારા માટે કઈ તારીખો શુભ છે અને તમારે ક્યારે સાવધાની રાખવાની જરૂર છે? તમારી ડાયરી કાઢો અને તેને નોંધી લો. પચીસ ડિસેમ્બર એ સાવધાનીનો દિવસ છે. કોઈ મોટું રોકાણ કરવાનું ટાળો. નાણાકીય વ્યવહારો મુલતવી રાખો. સત્તરથી ચોવીસ ડિસેમ્બર આ પખવાડિયાનો સુવર્ણ સમય છે. જો તમારે કંઈક નવું શરૂ કરવું હોય તો તમારા બોસ સાથે વાત કરો, પ્રસ્તાવ મૂકો અથવા સતત આઠ દિવસ સુધી કોઈ કરાર પર હસ્તાક્ષર કરો, તો આ તારીખોનો ઉપયોગ કરો. નસીબ તમારા પક્ષમાં રહેશે. પચીસ અને છવ્વીસ ડિસેમ્બર તણાવપૂર્ણ દિવસો છે. આ બે દિવસો દરમિયાન કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનું ટાળો. તમારું મન ઉદાસ રહેશે. ઘરમાં શાંતિ જાળવો અને ધ્યાન કરો. સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર વિદ્યાર્થીઓ માટે ઉત્તમ દિવસો છે. પરિણામો સારા રહેશે. તમે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો. ઓગણત્રીસ અને ત્રીસ ડિસેમ્બર વિવાદના દિવસો છે. આ બે દિવસો દરમિયાન તમારું અંતર રાખો. દુશ્મનો પ્રભુત્વ મેળવવાનો પ્રયાસ કરશે, પરંતુ તમે તમારી બુદ્ધિથી તેમને હરાવી શકશો. ઉત્સાહિત ન થાઓ. એકત્રીસ ડિસેમ્બર ઉજવણીનો દિવસ છે. વર્ષ ખૂબ જ સકારાત્મક રીતે સમાપ્ત થશે. તમે ખુશ રહેશો, પરિવાર સાથે સમય વિતાવશો અને નવા વર્ષનું ખૂબ જ ઉત્સાહથી સ્વાગત કરશો. મિત્રો, ગ્રહો પોતાનું કાર્ય કરે છે, પરંતુ ભગવાનની કૃપા અને સારા કાર્યો તેમની નકારાત્મક અસરોને ઓછી કરી શકે છે. મારક અને કેતુની વર્તમાન અસરોથી બચવા માટે હું ત્રણ ખૂબ જ સરળ છતાં શક્તિશાળી ઉપાયો શેર કરી રહ્યો છું. પ્રથમ, આરોગ્ય સુરક્ષા કવચ. મંગળ મારક ઘરમાં હોવાથી ફક્ત હનુમાન જ તમારું રક્ષણ કરી શકે છે. આગામી દસ દિવસ માટે દરરોજ અથવા ઓછામાં ઓછા મંગળવારે હનુમાન ભજનનો પાઠ કરો. આ પાઠ ખાસ કરીને શારીરિક દુઃખ દૂર કરવા માટે છે.
મંગળવારે હનુમાનને બુંદી, મીઠી પાન અને નારિયેળ અર્પણ કરો. બીજું, માનસિક શાંતિ માટે પચીસ અને છવ્વીસ ડિસેમ્બરના તણાવથી બચવા માટે ભગવાન શિવનો આશ્રય લો. આ દિવસોમાં કાચું દૂધ અને થોડી ખાંડ ભેળવીને શિવલિંગ પર અભિષેક કરો. ઓમ નમઃ શિવાયનો જાપ કરો. આ ચંદ્રકેતુના દુષ્પ્રભાવોને શાંત કરશે. ત્રીજું, સંપત્તિ અને સમૃદ્ધિ માટે શુક્ર અને ગુરુ ગ્રહને પ્રસન્ન કરવા માટે શુક્રવારે ઘરે ખીર બનાવો. પહેલા તેને દેવી લક્ષ્મીને અર્પણ કરો અને પછી આખા પરિવાર સાથે પ્રસાદ તરીકે તેનું સેવન કરો. કોઈ ગરીબ વ્યક્તિને અથવા મંદિરમાં સફેદ મીઠાઈ અથવા દૂધનું દાન કરો. આનાથી તમારા ખર્ચાઓ નિયંત્રણમાં રહેશે અને ઘરમાં કોઈ મુશ્કેલી નહીં આવે. તો મિત્રો, આ એકત્રીસ ડિસેમ્બર સુધીનો હિસાબ કિતાબ હતો. કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો. શક્ય તેટલા લોકો સાથે શેર કરો. આભાર મિત્રો.